મળતા જ હોય બરોબર છે અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો હું એને ફોન કરતો શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે બરોબર છે આ છોકરીમાં ફસાવીને અને એને એને જે કાંઈક ષડયંત્ર ગોઠવી અને આને આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે એ આમાં અનુરિચી અને રાજદીપનો જાત છે અને આવા નવા એક નહીં દિબડામણ જૂનો ઇતિહાસ ખોલો બરોબર છે આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંચન લગાડ્યું હતું આના પછી એક વિપુલ છગનભાઈ કુંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને એને આ રીતે આ રીતનું ષડયંત્ર કરેલું છે આ ફોરેન્સિક પી એમ જ છે અમારે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી આ બોડી લઈ જવાના નથી તો છે જ આ છોકરો સરસ ધંધો કરે છે પોતાનું ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલાં ખેતર વેચ્યું વાડી પર એને એ બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ થવું હતું તો એ સોદો થઈ ગયો એની હુથી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને ખેતરના આવવાના હતા એને બદલે ત્યાં એ જે જેની એને વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી ધમકી મારી કોઈ આ ડેરો નહીં તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે અને એને એની એની પાછળની કહાની છોકરીને પૂછો તો ઘણી બધી છે કેટલા ખોટા ધંધા છે એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલાં એને ખાલી ફોન ઉપરની હોમ વાત કરી અને કર્યા પછી ખોટે ખોટું ગાડીમાં બે કે મારી ઉપર કર્યું આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીતો આ રીતે ગામમાં બધાયની જમીન જેને વેચવી હોય એ જો એ કે તો જ વેચાય એને કમિશન આપો તો જ વેચાય હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી રાંજા શાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે ને આંટી માલીને ગમે ને આ ધંધો કરે પડે બોલો હે બોલો ફરિયાદ અનુરૂપ થયું અમે એની આમે આ છોકરીઓ છે જેને ખોટું ઊભું કર્યું છે ઈ અને એની સાથે બે ચાર જણા જોડાયેલા છે બધાના નામમાં એ એને ચાર પાનાની ફાઈલ લખેલી છે અચ્છા આવડે હા ઓલે તો હું કહી આપું સોસાયટી નોટ અમિતને કોઈ ભ્રતકનો એને ડિટેલ વિગતથી લખેલો છે કેટલા દીથી એને આ ટોર્ચર કરતા હતા એને એના ટોટલ ચાર પાનાના પેજમાં એને એક એક પોઈન્ટ લખ્યો છે મને ક્યાં ક્યાં હેરામ કર્યો શું શું કર્યું એક નાનો છોકરો છે સીધુ સાધુ કામ ગામ છે પણ આ એક આનો ધંધો જેવો છે કે ગામમાં કોઈને રહેવા દેવું નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય આ રીતે આખો આ પરિવાર નો ધંધો છે બે હજાર બાવીસ ની ચૂંટણી મુદ્દો જે છે ને ત્યારે આ જે કઈ થઈ હતી એની સામે ફરિયાદ એ મુદ્દો આમાં ભેગો છે અમારી મુખ્ય માંગ એ છે કે આ જ્યાં સુધી પકડાય નહીં આ જે કાવતરું કરનારી છોકરીઓ એ છોકરીનો બાપો છે ફરિયાદી છે એ આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી અહીંથી કાંઈ બોડી કાંઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને એનું પનિશમેન્ટ સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ

લહેરાવી અને બેઠા પાછળ સરપંચ હતો એનો ખૂન કરીને પંચાયત લીધી કરીને એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો આનો આ ત્રણ પેઢી થયા આનું આજ કામ છે બીજું કોઈ કામ જ નથી કેમ પડાવી લેવા પૈસા કેમ ખાઈ જવું બધાનું આ ધંધો છે જે સુસાઇડ નોટ લખી છે તેમાં પણ બંને એવું નામ છે અને ફરિયાદ જે નોંધવામાં આવી છે તેમાં પણ બંને આ પણ બંને ભેગા જ છે આમાં કોઈ જુદા નથી રાજદીપસિંહ ને હીરો આ બધું કરે છે